અમદાવાદ શહેરમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત થતા કામ માટે ઠેર ઠેર ખોદાયેલા ખાડાને લઈને લોકો પરેશાન છે, ત્યારે પ્રજાના પ્રશ્નોને લઈને એનસીપીના કાર્યકરોએ રોષ વ્યક્ત કર્યો છે. એનસીપીના સ્થાનિક હોદ્દેદાર અને કાર્યકરોએ મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા તેમજ દેખાવો કર્યા હતા. જોકે મહાનગરપાલિકાના અધિકારીઓએ બચાવ કર્યો હતો કે ડ્રેનેજ લાઇન નાખવા માટે ખાડા ખોદાઈ રહ્યા છે, ખાડાના કારણે અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થઈ ગયો છે, તેથી કોન્ટ્રાક્ટરો પાસે ઝડપી કામ કરાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું કહ્યું હતું.
હાલ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ખાડા ખોદવામાં આવેલા છે એને એમ કે ચોમાસા પહેલાં પૂરું કરી દેવામાં આવે ને રોડની કામગીરી પૂરી કરી દેવામાં આવે એવી એમની માગણી હતી અને એમને પ્રત્યુત્તર આપવામાં આવે છે કે ભાઈ, કોર્પોરેશન આ અંગેનું આયોજન છે.
મ્યુનિસિપલ કોર્પોરેશને આવનાર દિવસમાં અમદાવાદના 19 રોડ રસ્તાઓ, મુખ્ય રોડ રસ્તાઓ બંધ કરવાની વાત કહી છે. અમારો વિરોધ એ છે કે જો આ પરિસ્થિતિ અમદાવાદમાં 80% રોડ રસ્તા ખોદેલા છે, આ કામો જે એપ્રિલમાં સ્ટાર્ટ કરવામાં આવ્યા, શું એ કામો ડિસેમ્બરમાં સ્ટાર્ટ કરવામાં નહોતા આવી શકતા? એમ ત્યાં કરતા એમને ખબર હતી કે 2 મહિનામાં આ રોડો અમે કોઈ પણ કાળે બનાવી શકીએ એમ નથી, તો તેમ છતાં કેમ એપ્રિલથી કામ ચાલુ કરવામાં આવ્યું?